તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ નવું જ છે રોટાવેટર, નવું જ છે, પચાસથી સિત્તેર કલાક ચાલેલું, ઓરિજિનલ કન્ડિશનમાં રોટાવેટરને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેરંટીવાળું રોટાવેટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો, ઋત્વિકભાઈનો. હું તમને રોટાવેટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. માચો કંપનીનું આ રોટાવેટર અને ટોટલ જવાબદારી સાથે ઋત્વિકભાઈને વેચવાનું છે. રોટાવેટર સાવ નવું જ છે, માત્ર પચાસથી સિત્તેર કલાક ચાલેલું આ રોટાવેટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ગેરંટી સાથે આપવાનું છે. રોટાવેટર તમારે લેવું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ રોટાવેટર જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં રોટાવેટરના માલિક ઋત્વિકભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા અથવા જોવા જાવ તો ઋત્વિકભાઈનો કોન્ટેક કરીને જજો. રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. માચો કંપની છે અને આ રોટાવેટર છ ફૂટનું જોવા મળશે, માત્ર પચાસથી સિત્તેર કલાક ચાલેલું. હવે તમે વિડીયો અંદર જોઈ શકો છો, બ્લેડ પણ સાવ નવી જ છે અને કંપની પણ સારી છે. રોટાવેટરની કિંમત માત્ર પંચ્યાસી હજાર રાખવામાં આવેલી છે. જી હા મિત્રો, માત્ર પંચ્યાસી હજારમાં આ રોટાવેટર મળી જશે. કિંમતમાં થોડો ઘણો હજુ ફેરફાર કરી આપશે ઋત્વિકભાઈ, ગેરંટી સાથે આપવાનું છે. રોટાવેટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને સુરકા ગામે જોવા મળશે. માચો કંપનીનું રોટાવેટર લેવું હોય તો ઋત્વિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે ઋત્વિકભાઈના, અને તેમના મોબાઈલ નંબર સત્તાણું બે પાંત્રીસવાળા નંબર ઉપર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.